મોરબીમાં લાયન્સ ક્લબ મોરબી દ્વારા નિરાધાર વિધવા બહેનોને રાશન કીટ વિતરણ કરવામાં આવી. મોરબીના દરબારગઢ ખાતે લાયન્સ ક્લબ મોરબી દ્વારા 5 વર્ષથી ચાલતી આવતી તેમની પરંપરા દર મહિનાના છેલ્લા રવિવારે નિરાધાર વિધવા બહેનોને એક મહિના સુધી ચાલે તેવું રાશન કીટ બનાવી વિતરણ કરવામાં આવ્યું. જે રેશન કીટમાં જીવન જીવવા માટે જરૂરી ચીજ વસ્તુ જેવી કે તેલ, ગોળ, લોટ, મરી મસાલા જેવી દરેક વસ્તુઓ કીટમાં સામેલ હોય છે અને આવો કાર્યક્રમ આજે દરબારગઢ પાસેના રામ મંદિરમાં યોજાઈ ગયો. કીટ વિતરણ કરી રહેલા લાયન્સ ક્લબ કેપી ભાગ્યા અને રમેશભાઈ રૂપાલાના જણાવ્યા મુજબ પહેલા જુદા જુદા વિસ્તારોમાં રહેતા નિરાધાર વિધવા બહેનોને શોધ કરી તેમની ઓળખપત્ર આપી તેમની યાદી બનાવાય છે. આવી 133 મહિલાઓ યાદીમાં સામેલ છે અને તેમને એક મહિનામાં જરૂર પડતી ગોળ, તેલ, મરી મસાલા, લોટ જેવી દરેક ચીજ વસ્તુની કીટ તૈયાર કરવામાં આવે છે અને દર મહિનાના છેલ્લા રવિવારે દરેક બહેનોને બોલાવી તેમને વિનામૂલ્યે કીટ વિતરણ કરવામાં આવે છે. આ સેવાકીય પ્રવૃત્તિ છેલ્લા 5 વર્ષથી ચાલી રહી છે, જેના ભાગરૂપે આજે રવિવારે દરબારગઢ પાસેના રામ મંદિરમાં કીટ વિતરણ કરવામાં આવી. આ ઉપરાંત ચકલીના માળા અને કુંડાનું પણ વિતરણ કરાયું, જેમાં ક્લબના સભ્યો કેપી ભાગ્યાભાઈ, સમીરભાઈ, રમેશભાઈ સહિતના ક્લબના ભાઈઓ અને બહેનોના હાથે વિતરણ કરવામાં આવ્યું. Reporter Shrikant Patel, DT News Live 24, Morbi.